નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાની વંશિકા દીપ શાહનું વેસ્ટ india powerlifting championship અને નેશનલ બેન્ચ પ્રેસ ચેમ્પિયનશિપ માટે પસંદગી થઈ છે. ગુજરાત કલાનગરી વડોદરાની વંશિકા દીપ શાહ કે જેઓ હાલમાં 23 નવેમ્બરે મધ્યપ્રદેશની મહાકાલ નગરી ઉજ્જૈનમાં યોજાયેલી રાજ્ય સ્તરની ક્લાસિક બેન્ચ પ્રેસ સ્પર્ધામાં મહિલા જુનિયર 63 કિલોગ્રામ વજન વર્ગમાં ઐતિહાસિક એવી 65 કિલોની બેન્ચ પ્રેસ લગાવી અને સ્વર્ણ પદક પર કબજો જમાવતા જ ઇતિહાસ રચ્યો. આ સ્પર્ધામાં વિવિધ વર્ગોના 400થી વધુ મહિલા પુરુષોએ ભાગ લીધો હતો અને જ્યાં વંશિકા શાહે ઓવરઓલ બેસ્ટ જુનિયર મહિલા લિફ્ટર તરીકે પણ તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું અને વધુમાં તેઓએ 15 નવેમ્બરે ઇન્દોર ખાતે પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાયેલી ક્લાસિક પાવર લિફ્ટિંગ ટ્રાયલ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા 110 કિલોગ્રામની સ્ક્વોટ્સ, 62.5 કિલોગ્રામની બેન્ચ પ્રેસ અને 125 કિલોગ્રામની ડેડલિફ્ટ એમ કુલ 297.5 કિલોગ્રામ વજન ઉઠાવ્યું હતું. વંશિકા દીપ શાહના આ બમણા પ્રદર્શન બદલ તેઓની પસંદગી રાજ્યના પ્રતિનિધિ તરીકે પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાનાર આગામી બે મુખ્ય રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં થવા પામી છે અને જેથી તેઓ પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાનાર વેસ્ટ ઇન્ડિયા ક્લાસિક પાવરલિફ્ટિંગ સ્પર્ધા ઇન્દોર અને ડિસેમ્બર 2025 તેમજ રાષ્ટ્રીય ક્લાસિક પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપ હરિયાણા જાન્યુઆરી 2026માં રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા દેખાશે. અને તેઓની આ અદ્વિતીય સિદ્ધિ બદલ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ મકરંદભાઈ દેસાઈ દ્વારા વોર્ડ ક્રમાંક 12ના કોર્પોરેટર રીતા રવિપ્રકાશ સિંહની ઉપસ્થિતિમાં વંશિકા તેમજ તેમના કોચ દીપ શાહને પોતાની ઓફિસ પર આમંત્રિત કરી અને રૂપિયા 21,000 રોકડ ભેટ આપી શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમજ ઉજ્જવલ ભવિષ્યના આશીર્વાદ પણ આપ્યા હતા. શ્રીમતી વંશિકા દીપ શાહ કે જેઓ વિગત વર્ષ ઓક્ટોબર 2024 સન સિટી, સાઉથ આફ્રિકા ખાતે યોજાયેલી આંતરરાષ્ટ્રીય કોમનવેલ્થ બેન્ચ પ્રેસ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી અને દેશને સ્વર્ણ પદક પણ અપાવેલા છે.
6 से 7 साल हो गए हैं जुड़े हुए। मैं एक्चुअली एमपी में ही वहीं से जुड़ी हूँ और एमपी को ही रिप्रेजेंट करती हूँ एक्चुअली, क्योंकि मैं बिलोंग बोन बॉटम वहीं से है मेरा, इसलिए मैं उसी को रिप्रेजेंट करती हूँ। अभी मेरा वेस्ट इंडिया जो आने वाली है दिसंबर में, उसमें वेस्ट इंडिया powerlifting championship 2025 में सिलेक्शन हुआ है, जिसके ट्रायल्स नवंबर 15 को इंदौर में ही थे, तो उसमें मेरा सेकंड पोजीशन आया है और उसमें मेरा सिलेक्शन हुआ है। और उसके बाद तुरंत जनवरी 7 टू 11 जनवरी को नेशनल बेंच प्रेस चैंपियनशिप जो हरियाणा फरीदाबाद में आने वाली है, उसके लिए भी मेरा सिलेक्शन हुआ है। जो उज्जैन में अभी मेरी स्टेट बेंच प्रेस चैंपियनशिप गई, उसमें मेरा गोल्ड मेडल लगा और वहां से उसका सिलेक्शन हुआ है।
कितने सालों से आप पावर लिफ्टिंग से जुड़े हो?
इससे मुझे इसमें मुझे 6 से 7 साल हो गए पावर लिफ्टिंग में जुड़े हुए।
तो अभी तो गुजरात में आप रहते हो, बड़ौदा में, तो रिप्रेजेंट आप एमपी को करते हो, रीजन क्या?
जी। एक्चुअली मेरा बोन बॉटम वहीं का है सी और मैं वहीं से बिलोंग करती हूँ, इसलिए मैं मध्य प्रदेश को ही रिप्रेजेंट करती हूँ।
अच्छा, कितने साल से आप अभी और साथ में आप पढ़ाई भी करते हो, टीचर भी?
हाँ जी, मैं एक्चुअली अभी फिजिकल एजुकेशन टीचर भी हूँ आत्मीय विद्यालय में, वहाँ जॉब भी कर रही हूँ। मेरा बीपीएड भी चल रहा है आनंद मोगरी से, विजय पटेल कॉलेज से। साथ में मैं ट्रेनिंग भी कर रही हूँ और एक बहू भी हूँ मैं।
तो महिलाओं के लिए आप क्या मैसेज देना चाहोगे? इतना काम करने के बावजूद भी आप पावर लिफ्टिंग से जुड़े हो, क्या कहना चाहोगे महिलाओं को?
मैं सभी महिलाओं को, सभी वुमेन्स को यही कहना चाहूंगी, वुमेन्स एम्पावरमेंट के जिस सभी महिलाएं जो है काम के साथ साथ कोई एक ऐसी चीज भी अपने जीवन में जोड़े जिससे उन्हें एक संतुष्टि प्राप्त हो और उनका दर्जा ऊपर हो। तो मैं सभी महिलाओं को यही कहना चाहूंगी कि दिल से, लगन से कोई भी चीज को पाने के लिए पूरी प्रैक्टिस को पूरी कंसिस्टेंसी रखे, किसी के अंदर भी वो लोग।
મારું પહેલાં એમપીમાં જ હું બિલોંગ કરતો હતો. હું પણ એમપીમાં જ રહેતો હતો અને ત્યાં મારું એક જીમ હતું, ત્યાં હું પ્રશિક્ષણ આપતો હતો. અને ત્યાં પ્રશિક્ષણમાં આને સૌથી પહેલાં મેં 2019-20માં જ એક પ્રતિયોગિતામાં એને ભાગ લેવડાવ્યો હતો અને ત્યાં એનું સારું પ્રદર્શન રહ્યું. પછી ધીરે ધીરે એને પોતાનું એ કરી લીધું કે મારે હવે આ જ ફિલ્ડમાં આગળ વધવું છે અને એને મારી સાથે સંપર્ક કર્યો ને કે હું તમારી સાથે જીવનભર સાથ નિભાવીશ, તમે મારો સાથ નિભાવશો? મેં કીધું બિલકુલ નિભાવીશું, શું વાંધો, તારે રમવું છે તો મારે રમાડવું છે. બંનેની એ ભાવનાઓ સાથે અમે લોકો જોડાયા એકબીજાની સાથે અને વિગત લગભગ 2020થી ઘણી બધી પ્રતિયોગિતા રમી છે, જેમાં અત્યાર સુધીમાં એને મધ્યપ્રદેશને લગભગ 4થી 5 રાષ્ટ્રીય સ્તરની પ્રતિયોગિતામાં રિપ્રેઝેન્ટ કર્યું છે અને જેને હમણાં લાસ્ટ 2024માં કોમનવેલ્થમાં પણ ભારતનું પ્રતિનિધિત્વ કરતા સાઉથ આફ્રિકામાં એને પ્રદર્શન કર્યું અને ત્યાં એને ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યો છે.
આપ પણ પાવર લિફ્ટિંગથી જોડેલા છો, કેટલા વર્ષોથી જોડાયેલા છો ને તમારી કઈ જર્ની?
હું લગભગ 10થી 12 વર્ષથી આ ફિલ્ડમાં જોડાયેલો છું અને મેં ઘણા બધા, હું પણ એક શિક્ષક તરીકે ફરજ બજવું છું એક અહીંયાની સ્કૂલમાં, પ્રાઇવેટ સ્કૂલમાં. અને મેં પણ લગભગ વિગત 12 વર્ષ મેં મધ્યપ્રદેશમાં જ્યારે સ્કૂલોમાં કામ કરતો હતો ત્યાં 14થી વધારે વિવિધ પ્રકારની ખેલોમાં 150થી વધુ રાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ મેં આપ્યા છે અને લગભગ 400થી 500 જેટલા રાજ્ય સ્તરના ત્યાંના ખેલાડીઓ આપ્યા છે. અને વિગત 6 વર્ષથી હું ધાર ડિસ્ટ્રિક્ટનો એક સેક્રેટરી પણ છું ઇલેક્ટેડ અને મધ્યપ્રદેશ પાવર લિફ્ટિંગ એસોસિએશનનો પણ સદસ્ય રહ્યો છું.
જી, આ હતા.